આખા શરીરમાં સૌથી વધારે ત્રણ સ્થાનોની અંદર ધાધરના કેસો વધારે જોવા મળે છે. બગલના ભાગમાં, પ્રાઇવેટ પાર્ટના અને ખાસ કરીને કમરના ભાગમાં. આ ત્રણ જગ્યા ઉપર પરસેવો જમા થવાની સંભાવના સૌથી વધારે રહે છે. ઘણા લોકોને ધાધર થઈ હોય ત્યાં એટલી બધી ખંજવાળ આવતી હોય કે લોહી નીકળી જાય ત્યાં સુધી એ લોકો બિચારા ખંજવાળતા જ રહેતા હશે અને એના કારણે રાત્રે તમે સૂઈ પણ નથી શકતા. એક જ દિવસ તમે આ મલમ લગાવશો એટલે ખંજવાળ આવવાની સમસ્યાથી પૂર્ણ રૂપે તમે આરામ મેળવી શકશો. ધાધરની બીમારીમાંથી નિજાત મેળવવા માટે વિવિધ પ્રકારની મેડિસિનમાં સૌથી ટોપ નંબરની, પહેલા નંબરની કોઈ મેડિસિન હોય તો ખેરની છાલનું પાણી છે. આ પાણીનો તમે પીવા પીવા માટે તો ઉપયોગ કરવાનો છે, સાથે સાથે તમે એનો સ્નાન માટે પણ ઉપયોગ કરી શકો, તમે એને ડ્રેસિંગ કરવા માટે, સાફ કરવા માટે પણ તેનો ઉપયોગ કરી શકો. ધાધર બે પ્રકારની થતી હોય છે. એક ધાધર જે બિલકુલ ડ્રાય હોય છે, સૂકી હોય છે, અને બીજો જે ધાધરનો પ્રકાર છે એમાં ધાધર જે ભાગમાં થઈ છે તેમાંથી પાણી નીકળતું હોય, પસ નીકળતું હોય, પરી પરું નીકળતું હોય. કોપરેલ, કપૂર, કડવા લીમડાનું જે તમે તેલ તૈયાર કર્યું છે એ ધાધરમાં લગાવવા માટે બાહ્ય ઉપયોગ તરીકે તમને ખૂબ મદદગાર સાબિત થઈ શકે છે. જે સ્થાન ઉપર તમને ધાધર થઈ છે તેનો આ જે પતલો પેસ્ટ તમે તૈયાર કર્યો છે ત્રિફળાની ભસ્મ અને ગાયના ઘીનો, તે સારી રીતે તેના ઉપર એપ્લાય કરો અને બીજે દિવસે સવારે તેને સિમ્પલ ગરમ પાણીથી ધોઈ નાખો. થોડું શાક મોડું થઈ ગયું હોય તો તેના ઉપરથી આપણે નમક નાખીએ. એક્સિસ પ્રમાણમાં નમક ખાવાની આદત, ખાંડ ખાવાની આદત અને ગોળ ખાવાની જે આદત છે તેના ઉપર પૂર્ણ વિરામ લગાવવો જોઈએ, જો વહેલી તકે ધાધરની બીમારીમાંથી તમારે મુક્ત થવું હોય તો. બકરું કાઢતા ઊંટ ન પેસી જાય તેનું ધ્યાન રાખજો. સ્ટીરોઇડ ખાઈ ખાઈને ધાધરની બીમારીમાંથી તો તમે બહાર નીકળી જશો, પરંતુ એ સ્ટીરોઇડની એટલી ઘાતક અસર વર્ષો પછી તમને અનુભવાશે, તેમાંથી તમને સો ટકા પસ્તાવો થશે. તો ધાધરની બીમારી ખૂબ મોટા પ્રમાણમાં વધી છે ત્યારે કેવા એવા ઉપચાર કરવા જોઈએ કે સરળતાથી આપણે એ બીમારીમાંથી બહાર આવી શકીએ? ધાધરના પ્રકાર કેવા છે, ધાધરની બીમારી થઈ હોય તો તેમાં શું શું પરેજી રાખવી જોઈએ અને કેવા એવા નિર્દોષ ઉપચાર કરીએ કે આડઅસર વગર આપણે ઘરે એનો ઉપચાર કરી શકીએ અને સરળતાથી આ બીમારીમાંથી આપણે નિજાત મેળવી શકીએ. પ્રથમ વાત કરીએ સૂકી ધાધર. જે કોઈ લોકોને સૂકી ધાધર છે, ડ્રાય છે, તેવા લોકોએ આ પ્રકારનું મલમ બનાવવું કે જે ધાધરમાંથી મુક્ત થવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. પ્રથમ નંબરની દવા બનાવવાની છે તે એટલે ગંધક મલમ. તમે કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં જજો અથવા તો આયુર્વેદિક જે રો મટીરિયલ વેચતા હોય ત્યાં જજો અને માત્ર સો ગ્રામ તમારે અશુદ્ધ ગંધકનો પાવડર લેવાનો છે. ગંધક સામાન્ય રીતે બે પ્રકારના હોય છે, શુદ્ધ અને અશુદ્ધ. આપણે જ્યારે લગાવવાનો છે ત્યારે હંમેશા અશુદ્ધ ગંધકનો જ ઉપયોગ કરવાનો છે. તો સો ગ્રામ તમે અશુદ્ધ ગંધકનો પાવડર લઈ આવો, તેની અંદર સો ગ્રામ દેશી ગાયનું ઘી ગરમ કરીને નાખી દો, તેની અંદર થોડું ગરમ પાણી નાખીને તેનો પતલો પેસ્ટ બને. જે જગ્યાએ સૂકી ધાધર છે ત્યાં હળવા હાથે તમારે માલિશ કરવાનું છે, ભાર આપીને પણ ત્યાં ઘર્ષણ નથી કરવાનું, માત્ર હળવા હાથે તમારે ત્યાં લગાવવાનું છે. ઘણા લોકોને ધાધર થઈ હોય ત્યાં એટલી બધી ખંજવાળ આવતી હોય કે લોહી નીકળી જાય ત્યાં સુધી એ લોકો બિચારા ખંજવાળતા જ રહેતા હશે અને એના કારણે રાત્રે તમે સૂઈ પણ નથી શકતા. એક જ દિવસ તમે આ મલમ લગાવશો એટલે ખંજવાળ આવવાની સમસ્યાથી પૂર્ણ રૂપે તમે આરામ મેળવી શકશો. રાત્રે લગાવવાનો છે અને સવારે જ્યારે તમે ઉઠો ત્યારે સિમ્પલ ગરમ પાણીથી તમારે એ ભાગ ધોઈ નાખવાનો છે, સાબુનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. તો નિયમિત રૂપે તમે જ્યારે મેડિસિન ગ્રહણ કરશો અને સાથે સાથે સૂકી ધાધર ઉપર આ ગંધક મલમ લગાવશો તો ધાધરમાંથી એ તમને સો ટકા ખૂબ ઓછા સમયમાં રાહત આપશે. સૂકી ધાધરમાં લગાવવા માટે બીજા નંબરનો બાહ્ય ઉપયોગ એટલે ટ્રિપલ કે, કે કે કે. પહેલા નંબરનો કે એટલે કોપરેલ લેવાનું છે, બીજા નંબરનો કે એટલે શુદ્ધ કપૂર લેવાનું છે, ત્રીજા નંબરનું કે એટલે કડવા લીમડાના પાન લેવાના છે. શું કરવાનું છે? પચાસ ગ્રામ કે સો ગ્રામ તમે કોપરેલ લઈ આવો, તેની અંદર માત્ર પંદર કે વીસ ગ્રામ કપૂર તમે એની અંદર નાખી દો અને તેની અંદર પચાસ ગ્રામ જેટલા કડવા લીમડાના તાજા પાન નાખી દો અને ખૂબ સારી રીતે ઉકાળો. અને સારી રીતે ઉકળ્યા બાદ તમે એને ગાળી લો અને આ કોપરેલ, કપૂર, કડવા લીમડાનું જે તમે તેલ તૈયાર કર્યું છે એ ધાધરમાં લગાવવા માટે બાહ્ય ઉપયોગ તરીકે તમને ખૂબ મદદગાર સાબિત થઈ શકે છે. તો એનો પણ ઉપયોગ કરી શકો. કોપરેલના સ્થાને પર તમે દેશી ગાયના ઘીનો પણ ઉપયોગ કરી શકો. બસ સો ગ્રામ ઘી લઈ લો, તેની અંદર વીસ કે પચીસ ગ્રામ કપૂર નાખો અને તેની અંદર પચાસ ગ્રામ જેટલા તાજા લીમડાના પાન નાખીને તેને સારી રીતે ઉકાળો અને સારી રીતે ઉકળી ગયા બાદ તેને ગાળીને ડબ્બી ભરીને મૂકી દો. તો સૂકી ધાધર માટે બાહ્ય ઉપયોગ તરીકે લેપ લગાવવા માટે, ખંજવાળની સમસ્યાથી નિજાત મેળવવા માટે આ ત્રણમાંથી કોઈ પણ એક પ્રયોગ તમે અચૂક કરી શકો. હવે જે કોઈ લોકોને એવી ધાધર હોય કે તેમાંથી પાણી નીકળતું હોય, પરું નીકળતું હોય, જે સ્થાન ઉપર ધાધર થઈ છે તે બિલકુલ લચીલો રહેતો હોય, લિક્વિડ વાળું રહેતો હોય, તેવા લોકોએ કેવા પ્રકારનો બાહ્ય મલમ બનાવો તેની પણ વાત કરીએ. આપણે ત્રિફળા નામની મેડિસિનનું નામ જરૂર સાંભળ્યું હશે, કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર ઉપર તમને સરળતાથી ઉપલબ્ધ થઈ શકશે. તમારે શું કરવાનું છે? સો ગ્રામ ત્રિફળા લઈ આવવાનું છે અને એ ત્રિફળાને લોઢીની અંદર નાખીને સારી રીતે એને શેકવાનું છે. ત્યાં સુધી શેકવાનું છે કે ત્રિફળા બિલકુલ બળીને રાખ જેવું ના થઈ જાય. એકદમ પતલી ચાળણીથી તેને ચાળી નાખો. ત્રિફળાની જે ભસ્મ તમે તૈયાર કરી છે, માનો કે એનું જેટલું વજન હોય એટલી જ માત્રાની અંદર તેની અંદર ગાયનું ઘી નાખી દો અને એ સારી રીતે પેસ્ટ તમે તૈયાર કરી દો. એક વખત તમે પેસ્ટ તૈયાર કરી દેશો તે પછી લાંબા સમય સુધી ક્યારેય ખરાબ નહીં થાય. જે સ્થાન ઉપર તમને ધાધર થઈ છે તેનો આ જે પતલો પેસ્ટ તમે તૈયાર કર્યો છે ત્રિફળાની ભસ્મ અને ગાયના ઘીનો, તે સારી રીતે તેના ઉપર એપ્લાય કરો અને બીજે દિવસે સવારે તેને સિમ્પલ ગરમ પાણીથી ધોઈ નાખો. બીજા નંબરનું પેસ્ટ તમે બનાવી શકો. તેમાં તમારે શું કરવાનું છે? દેશી ગલગોટાનું ફૂલ લેવાનું છે, તેનો પેસ્ટ બનાવવાનો છે. તેની અંદર થોડી માત્રામાં ગૌમૂત્ર નાખવાનું છે, હળદર નાખવાની છે અને થોડી માત્રામાં દેશી ગાયનું ઘી નાખવાનું છે અને થોડી માત્રામાં મધ નાખવાનો છે. આ બધી વસ્તુનો પેસ્ટ તમે બનાવો અને એ પેસ્ટ જે ધાધર રસવાળી છે, પરુવાળી છે, પાણી નીકળે છે તેના ઉપર પણ તમે આ લગાવી શકો. ધ્યાન એ રાખવાનું છે કે જે ગલગોટાનું તમે ફૂલ લેશો એ દેશી ગલગોટો જ હોવો જોઈએ. પણ આ જે પેસ્ટ તમે બનાવશો એ તમારે તાજે તાજો જ બનાવવો પડશે. ત્રિફળા અને ઘીના પેસ્ટની જેમ તમે એને બનાવીને નહીં રાખી શકો. સવારે બનાવો, સાંજ સુધીનો ઉપયોગ કર્યો અને બીજે દિવસે તમે એને ફરીથી બનાવી શકો. પ્રવાહી ધાધર હોય તેમાં બે પ્રકારમાંથી જે કોઈ પેસ્ટ તમને અનુકૂળ આવે એનો તમે ઉપયોગ જરૂર કરી શકો. જ્યારે કોઈ પણ વ્યક્તિને ધાધર થાય, પ્રથમ તો તેને પોતાનું દવાવાળું પાણી જાતે તૈયાર કરવાનું છે. એને શું કરવાનું છે? દિવસ દરમિયાન એના પાણીની જેટલી રિક્વાયરમેન્ટ હોય, ઉનાળો હોય તો વધારે પાણીની રિક્વાયરમેન્ટ હશે, શિયાળો કે ચોમાસું હોય તો પાણીની રિક્વાયરમેન્ટ ઓછી હશે. ઉદાહરણ તરીકે સમજીએ કે કોઈ વ્યક્તિને ધાધર થઈ છે અને દિવસ દરમિયાન એ બે થી અઢી લીટર પાણી લે છે, તો એક તપેલીની અંદર બે થી અઢી લીટર પાણી લેવાનું છે. તેની અંદર ખેરનો પાવડર અથવા તો ખેરનો ક્વાથ. આપણે બધાએ કાથો સાંભળ્યું હશે. કાથો જે ઝાડ ઉપર થાય એના ઝાડને ખેર કહેવામાં આવે. તો બે થી અઢી લીટર પાણી લો, તેની અંદર એક ચમચી ખેરનો પાવડર અથવા તો ખેરનો ક્વાથ. ખેરનો ક્વાથ એટલે અધકચરો ખાંડેલો ભૂકો, બિલકુલ પાવડર ના હોય એવું ક્વાથ, એવું ખેરની છાલનું સ્વરૂપ એને ક્વાથ કહેવામાં આવે. અને બારીક ચૂર્ણ જો તમને મળી જતું હોય તો તે પણ ઉપયોગમાં તમે લઈ શકો. તો બે થી અઢી લીટર પાણી લેવાનું છે, તેની અંદર એક ચમચી ખેરનો ક્વાથ અથવા તો પાવડર નાખી એક ચમચી નાખીને પાણીને સારી રીતે ઉકાળવાનું છે. પાણી બે કે ત્રણ મિનિટ ઉકળવા દો, એ ઠંડુ પડી જાય પછી સ્ટીલની બોટલની અંદર અથવા તો તપેલીની અંદર ગાળીને એને ભરી લો. સવારથી સાંજ સુધી પાણી પીવા માટે જ્યારે તમે ઉપયોગમાં લેશો ત્યારે આ ખેરની છાલનું જ પાણી લેવાનું છે. ધાધરની બીમારીમાંથી નિજાત મેળવવા માટે વિવિધ પ્રકારની મેડિસિનમાં સૌથી ટોપ નંબરની, પહેલા નંબરની કોઈ મેડિસિન હોય તો ખેરની છાલનું પાણી છે. આ પાણીનો તમે પીવા પીવા માટે તો ઉપયોગ કરવાનો છે, સાથે સાથે તમે એનો સ્નાન માટે પણ ઉપયોગ કરી શકો, તમે એને ડ્રેસિંગ કરવા માટે, સાફ કરવા માટે પણ તેનો ઉપયોગ કરી શકો. તમે જે તમારી રસોઈ બનાવો છો એમાં જ્યાં જ્યાં પાણી વાપરો છો તેમાં પણ આ ખેરની છાલનો પાણીનો ઉપયોગ કરી શકો. બસ સાવધાની એ રાખવાની છે કે ખેરનું પાણી સ્વભાવે થોડું ઠંડુ હોય, તો શિયાળાના દિવસો હોય, સાથે સાથે તમને શરદી ઉધરસ કફ થતો હોય તો આખા દિવસમાં જે કંઈ પાણી તમારે પીવાનું છે તેના કરતા માત્ર અડધું પાણી તમે તૈયાર કરો, એકાદ લીટર જેટલું પાણી તૈયાર કરો અને એ પાણીનો પીવા માટે ઉપયોગ કરો તો ધાધરની બીમારી તમારે જડમૂળથી જો એમાંથી બહાર આવવું હશે તો આ ખેરનું પાણી તમને વરદાનરૂપ મેડિસિન તરીકે કાર્ય કરશે. જે કોઈ લોકોને પસ નીકળતું હોય, પાણી નીકળતું હોય, ધાધરનો એક ભાગ લિક્વિડ જેટલું રહેતો હોય તેવા લોકોએ ડ્રેસિંગ કરવા માટે ખેરની છાલના પાણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં, અધરવાઇઝ બીજા લોકો કરી શકે.
ધાધરની બીમારીમાંથી મુક્ત થવા માટેની બીજા નંબરની મેડિસિન છે એટલે મંજિષ્ઠા. કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર પર તમે જશો અથવા કોઈ પણ આયુર્વેદિક જે રો મટીરિયલ વેચતા હોય, ગાંધીની દુકાન હોય, ત્યાં પણ તમને સરળતાથી મંજિષ્ઠાનો પાવડર મળી રહેશે. તમે સો ગ્રામ બસો ગ્રામ એ પાવડરને લઈ આવો. સવારના નાસ્તા બાદ, બપોરના ભોજન બાદ અને સાંજના ભોજન બાદ અડધીની અડધી ચમચી મંજિષ્ઠાનો પાવડર જ્યારે હુંફાળા પાણી સાથે તમે લો છો ત્યારે એ તમારી રક્ત ધાતુને શુદ્ધ કરે છે. જે કોઈ લોકોને ફાંકી ન મારવી હોય, ફાંકી મારતા ન ફાવતું હોય, ફાંકી મારો તો ઘણા લોકોને ઉબકા આવતા હોય, તેવા લોકો એક ગ્લાસ પાણી લો, તેની અંદર અડધીની અડધી ચમચી મંજિષ્ઠાનો પાવડર નાખો, પાણીને ઉકાળો, પાણી ઉકળી ઉકળીને પચાસ ટકા બળી જાય ત્યારે એ મંજિષ્ઠાવાળું પાણી પણ ભોજનના અડધો પોણો કલાક બાદ સવારે, બપોરે, સાંજે તમે એને લઈ શકો. આંગળી જેટલી લાંબી અને આંગળી જેટલી જાડી લીમડાની તાજી ગળો લઈ આવવાની છે. હવે તાજીનો મતલબ તમે હરરોજ લેવા જાઓ એવું નથી. તમને જ્યાં કંઈ પણ લીમડાની ગળો મળી રહી, તમે એને આજે લઈ આવશો તો એ મહિના સુધી તાજી જ રહેશે, બિલકુલ નહીં સુકાય. બસ ધ્યાન એ રાખવાનું છે કે આંગળી જેટલી લાંબી અને આંગળી જેટલી જાડી હોવી જોઈએ. શું કરવાનું છે? રોજ રાતે સૂતા પહેલા એક ગ્લાસ પાણી લો, આંગળી જેટલી લાંબી, આંગળી જેટલી જાડી જે લીમડાની ગળો તમે તૈયાર કરી છે એને ખૂબ સારી રીતે ટોચીને રાત્રે એ પાણીમાં તમે એને પલાળી દો. સવારે જ્યારે તમે ઉઠો ત્યારે એ જે લીમડાની ગળોવાળું એક ગ્લાસ પાણી છે તેની અંદર એક ચમચી ગાયનું ઘી નાખો અને પાણીને ઉકાળો. પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી ઉકળતા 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 એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય. એટલે કે આ બસો ગ્રામ જે પાણી છે ઉકળી ઉકળીને સો ગ્રામ જેટલું તૈયાર થઈ જાય એટલે તમારું અમૃતા ધૃત તૈયાર થઈ ગયું. હવે શું કરવાનું છે? સવારે, બપોરે, સાંજે અને રાત્રે આજે સો ગ્રામ જે તમે અમૃતા ધૃત તૈયાર કર્યું છે, સવારે, બપોરે, સાંજે, રાત્રે પચીસ પચીસ ગ્રામ તમારે લેવાનું છે. જ્યારે પણ તમે એને લેશો ત્યારે એને થોડું હુંફાળું ગરમ કરીને લેવાનું છે, અથવા તો એ ગરમ વારે વારે ન કરી શકતા હોય, લીધા બાદ થોડી માત્રામાં તમારે ગરમ પાણી પીવાનું છે. એક સિદ્ધાંત પ્રમાણે જ્યારે કોઈ પણ ઘીવાળી મેડિસિન લેતા હોય ત્યારે તે ગરમ હોવી જોઈએ અથવા તો તેના ઉપર ગરમ પાણીનું સેવન કરવું ફરજિયાત છે. સવાર, બપોર, સાંજે, રાત્રે ચાર વખત તમારા માટે લેવું સંભવ નહીં હોય તો સવારે અને સાંજે બે સમય પણ તમે લઈ શકો. અમૃતા ધૃત જ્યારે તમે ગ્રહણ કરો છો ત્યારે એ શરીરના છેલ્લા સેલ સુધી, કોષ સુધી પણ શુદ્ધિકરણનું કાર્ય કરે છે. અને જડમૂળથી જ્યારે તમારે ધાધરની મટાડવી છે ત્યારે આ ઘરે બનાવેલું અમૃતા દૂધ રામબાણ મેડિસિન જેવું કાર્ય કરે છે. બસ ધ્યાન એ રાખવાનું છે, એમાં જે તમે ઘી નાખશો એ શુદ્ધ ભારતીય દેશી ગાયનું જ ઘી હોવું જોઈએ. બજારમાં વેચાતું ઘી એની માટે કારગર સિદ્ધ નહીં થઈ શકે. શરીરને પોતાની એક નેચરલ પ્રક્રિયા છે આંતરિક રીતે શુદ્ધિ કરવાની. આપણે મળ દ્વારા, યુરિન દ્વારા, લેટ્રિન દ્વારા શરીરની અંદર ગયેલી અશુદ્ધિ બહાર કાઢીએ છીએ અથવા તો શરીર માટે જે કંઈ કામની વસ્તુ નથી આ નેચરલ રીતે બહાર નીકળે છે. પરંતુ આ જ ગંદકી શરીરમાં ગયા બાદ લોહીમાં ભળી જાય તો શું લેટ્રિન દ્વારા, યુરિન દ્વારા કે સ્વેટિંગ દ્વારા લોહી બહાર કાઢી શકાશે ખરું? નહીં કાઢી શકાય. તો જ્યારે શરીરની અંદર કોઈ પણ ગંદકી બ્લડમાં ભળી જાય છે ત્યારે ત્યારે શરીર પાસે એક જ વિકલ્પ રહે છે, તે એટલે કોઈ પણ પ્રકારની ચામડીની બીમારી કરવી, જેથી કરીને શરીરની અંદર અંદર ગયેલી ગંદકી બહાર નીકળી જાય. આપણે ખાસ સમજવું જોઈએ કે આયુર્વેદની અંદર જે નિદાન શબ્દ છે એ નિદાન શબ્દ છે કોઈ પણ બીમારીના કારણનું મારણ કેવી રીતે કરવું. જ્યાં સુધી બીમારીનું કારણ તમે નહીં જાણો ત્યાં સુધી તમે ગમે તેટલી સ્ટીરોઇડ ખાધા કરશો એ બીમારીમાંથી તમે ક્યારેય બહાર નહીં આવી શકો. તો ધાધર થાય શું કરવા તેની વિસ્તારથી વાત કરીએ. ધાધર થવાના વિવિધ કારણોમાંનું સૌથી પ્રમુખ કારણ છે વિરુદ્ધ આહાર. વર્તમાન સમયની અંદર કઈ વસ્તુ સાથે કઈ વસ્તુ આપણે ખાવી જોઈએ તેનું નોલેજ આપણે ભૂલી ગયા, એના કારણે વિરુદ્ધ આહાર આપણા શરીરમાં જાય છે અને તે ચામડીના રોગ રૂપે શરીરમાંથી બહાર નીકળે છે. ઉદાહરણ તરીકે સવારના સમયમાં આપણે ભાખરી પણ ખાઈએ, ચા પણ ખાઈએ અને તેની સાથે અથાણું હોય. દૂધની સાથે કોઈ પણ પ્રકારની ખાટી વસ્તુ, ખારી વસ્તુ ખાવી તે વિરુદ્ધ આહારની શ્રેણીમાં આવે છે. આપણે મોડી રાત્રે દહીં ખાઈએ, છાશ ખાઈએ, આથાવાળી વસ્તુ ખાઈએ. બીજા નંબરનું કારણ છે લાંબા સમયની કબજિયાત. શરીરની અંદર એટલી બધી ગંદકી વર્ષો સુધી જમા થયા કરે અને એ શરીર સારી રીતે સાફ ન કરી શકે અને ધાધર જેવી બીમારી રૂપે એ બહાર આવે છે. પછી છે મોડી રાતનું ભોજન. સૂર્યાસ્તની આસપાસમાં સમયમાં જમી લેવું જોઈએ અને આપણા વડીલો આ જ પરંપરાનું પાલન કરતા હતા, પરંતુ વર્તમાન સમયની અંદર મનોરંજનની પૂર્તિ કરવા માટે મોડી રાત્રે આપણે ભોજન કર્યા કરીએ છીએ અને એ ભોજનનું પાચન સારી રીતે નથી થતું. એ ન પચેલું ભોજન જ્યારે આપણા શરીરની અંદર રક્ત ધાતુને વિકૃત કરે છે અને એના કારણે ચામડી જેવી બીમારી થાય છે. ભોજનની અંદર વધારે પ્રમાણમાં ખાંડનો ઉપયોગ કરવો અને ભોજનની અંદર વધારે પ્રમાણમાં નમકનો ઉપયોગ કરવો પણ ધાધર જેવી સમસ્યા ઊભી કરે છે. ખાંડની અંદર મોટા પ્રમાણમાં sulphur dioxide, formalin, animal charcoal જેવા કેમિકલોનો ઉપયોગ કરવામાં આવે છે અને આવશ્યકતા કરતા વધારે એ આપણે ખાંડ ખાઈએ છીએ અને એ ખાંડનું પ્રોપર રીતે પાચન નથી થતું અને આ જ ખાંડ આપણા શરીરમાં ધાધર જેવી બીમારી સર્જે છે. આખા શરીરમાં સૌથી વધારે ત્રણ સ્થાનોની અંદર ધાધરના કેસો વધારે જોવા મળે છે. બગલના ભાગમાં, પ્રાઇવેટ પાર્ટના અને ખાસ કરીને કમરના ભાગમાં. આ ત્રણ જગ્યા ઉપર પરસેવો જમા થવાની સંભાવના સૌથી વધારે રહે છે. સ્વચ્છતાનું જો ધ્યાન રાખવામાં ન આવે તો આ ત્રણ જગ્યા ઉપર ધાધર થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. જ્યારે પણ ધાધરની બીમારી થાય તો પ્રથમ આ કારણો જે છે તેના ઉપર અંકુશ લાવીએ. ધાધર બે પ્રકારની થતી હોય છે. એક ધાધર જે બિલકુલ ડ્રાય હોય છે, સૂકી હોય છે, અને બીજો જે ધાધરનો પ્રકાર છે એમાં ધાધર જે ભાગમાં થઈ છે તેમાંથી પાણી નીકળતું હોય, પસ નીકળતું હોય, પરી પરું નીકળતું હોય. ધાધર જે ભાગમાં થઈ છે તે બિલકુલ લિક્વિડ જેવો રહેતો હોય. તો ધાધરના મુખ્યત્વે બે પ્રકાર છે, સૂકી ધાધર અને લીલી ધાધર. તો ધાધર જેવી બીમારી થાય ત્યારે દવાની સાથે સાથે કેવા પ્રકારની પરેજી પાલન કરવી જોઈએ તે પણ સમજવાની સૌથી વધારે જરૂર છે, કારણ કે વર્તમાન સમયની અંદર એક ટ્રેન્ડ ચાલ્યો છે, ધાધરની દવા પણ ખાતા રહો અને બધું જ ખાતા રહો. આ પરંપરાનું પાલન કરશો તો ધાધર ક્યારે પણ મટી શકશે નહીં. અને ચામડીની વિવિધ પ્રકારની બીમારીમાં કોઈ પણ દવા સારી રીતે અસર કરી શકે, સારી રીતે કામ કરી શકે, તેની પ્રાથમિક આવશ્યકતા છે કે એ પેશન્ટે દૂધ અને દૂધથી બનેલી વાનગી સંપૂર્ણ બંધ કરવી જોઈએ.
એને જો ખાવી હોય તો દૂધની વાનગીની અંદર માત્ર ઘી ખાઈ શકે. દૂધ છે, પનીર છે, દહીં છે, છાશ છે, આ તમામ વાનગી તેણે પોતાના ભોજનમાં ક્યારે પણ સ્થાન આપવું જોઈએ નહીં, જો એને વહેલી તકે ધાધરની બીમારીમાંથી મુક્ત થવું હોય તો. સેકન્ડ નંબરની પરેજી છે કે તેણે સવાર, બપોર, સાંજના ભોજનની અંદર ખાંડની વાનગી, ગોળની વાનગી અને વધારે પ્રમાણમાં નમકની આદત બિલકુલ બંધ કરવી જોઈએ. થોડું શાક મોડું થઈ ગયું હોય તો તેના ઉપરથી આપણે નમક નાખીએ. એક્સિસ પ્રમાણમાં નમક ખાવાની આદત, ખાંડ ખાવાની આદત અને ગોળ ખાવાની જે આદત છે તેના ઉપર પૂર્ણ વિરામ લગાવવો જોઈએ, જો વહેલી તકે ધાધરની બીમારીમાંથી તમારે મુક્ત થવું હોય તો. ત્રીજા નંબરની પરેજી છે, જો તમને કબજિયાત રહેતી હોય અને સાથે સાથે તમે ધાધરનો ઈલાજ કરતા હોય તો પ્રાથમિક આવશ્યકતા છે કે કબજિયાતની બીમારી તમારા શરીરમાં ન રહે તેને પૂરી સાવધાની રાખો. રાત્રિનું ભોજન વહેલું કરી લેવાનું રાખો. રાત્રિના ભોજનની અંદર થોડા ઘીની વાનગી ખાવાનું રાખો, ખીચડી ખાવાનું રાખો, ખીચડીની અંદર ઘી ખાવાનું રાખો, જેથી કરીને તમારે મળ નિષ્કાસનની ક્રિયા સરળતાથી થઈ જાય. છતાંય કબજિયાત રહેતી હોય તો રાત્રે સૂતી વખતે ઘીમાં સાંતળેલી અથવા તો દિવેલમાં સાંતળેલી હરડીનો પાવડર એક ચમચી લેશો, ધાધરનો ઈલાજ કરવા માટે તમને તે ખૂબ સહાયક નીવડશે. શરીરના પ્રાઇવેટ પાર્ટ છે, કમરનો ભાગ છે, બગલનો ભાગ છે કે ત્યાં પરસેવો વધારે પ્રમાણમાં ભેગો થાય છે, એ ભાગ બિલકુલ સ્વચ્છ રહે એવી પૂરી પરેજી રાખીએ, જેથી કરીને ધાધરનો ઈલાજ આપણે સરળતાથી કરી શકીએ. તો જણાવેલી માહિતીનું પાલન કરી આહાર વિહારમાં ધ્યાન રાખીને આવા નિર્દોષ ઉપચાર કરીશું તો સો ટકા ઘાતક દવાનો ઉપયોગ કર્યા વગર પણ આપણે ધાધર જેવી બીમારીનો ઈલાજ કરી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.